નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં. આજના વિડીયોમાં આપણે વૃશ્ચિક રાશિના જાતકોનું ફેબ્રુઆરી મહિનાનું માસિક રાશિફળ જોઈશું. તો મિત્રો, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી દો. માસિક રાશિફળ બે હજાર ચોવીસ મુજબ આ મહિનો વૃશ્ચિક રાશિના લોકો માટે સામાન્ય લાગી રહ્યો છે. તમારા વ્યસ્ત કાર્ય શેડ્યુલને કારણે તમારે થોડા સમય માટે પરિવારથી દૂર રહેવું પડી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકોને ફેબ્રુઆરીના મહિનામાં પરિવારના સભ્યો ફરિયાદ કરી શકે છે કે તમે તેમને સમય આપતા નથી. તમને ભાઈ બહેનોનો સહયોગ મળશે. તમને પારિવારિક સમારોહમાં હાજરી આપવાનો મોકો મળશે. આર્થિક પરિસ્થિતિ કે ઉતાર ચઢાવ વચ્ચે તમે આગળ વધી શકો છો. પ્રેમ સંબંધો માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. કોઈ નવા વ્યક્તિની મુલાકાત થઈ શકે છે. આ મહિનો તમારા માટે સારો રહેશે. તમે વ્યક્તિગત રીતે અને કામની દ્રષ્ટિએ બંને રીતે સંતુષ્ટ થશો. તમારા કામમાં થોડો ફેરફાર અથવા બઢતી પણ મળશે અને આ મહિનામાં ટૂંકી મુસાફરી થશે. તમારા પર કામનું દબાણ ઓછું રહેશે અને બાકીના કામ સમાપ્ત થઈ શકે છે. વૃશ્ચિક રાશિના લોકો જે લોકો નવી નોકરી માટે પ્રયાસ કરી રહ્યા છે અથવા નોકરીમાં પરિવર્તન માટે પ્રયાસ કરી રહ્યા છે તેમને આ મહિને ઈચ્છિત પરિણામ મળી શકે છે. બિનજરૂરી વાતચીતમાં વ્યસ્ત રહેશો નહીં. આ મહિનો આર્થિક રીતે તમારી માટે સારો રહેશે, કારણ કે રોકાણ દ્વારા તમારી આવક અને નફો વધશે. આ મહિનો રોકાણ માટે ખૂબ જ સારો છે. વૈવાહિક જીવનમાં ખુશીઓ રહેશે, પરંતુ દલીલો થવાની સંભાવના રહી શકે છે. વ્યવસાયમાં તમારે પ્રગતિ માટે સખત પ્રયત્નો કરવા પડશે. વિદ્યાર્થીઓ માટે સમય પડકારજનક રહી શકે છે. જો તમે વિદેશ જવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારે વધુ રાહ જોવી પડી શકે છે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો તમારા માટે બહુ સારો રહેવાનો છે. સાથે સાથે તમે સંતાનોની સમસ્યાઓના કારણે મૂંઝવણ અનુભવી રહ્યા હશો તો તેનો ઉકેલ પ્રાપ્ત થવાનું સૂચવી જાય છે અને તેઓના ભવિષ્ય માટેનું નવું આયોજન કરવાનું સૂચવી જાય છે. જે નિર્ણયો લેવામાં દ્વિધા હશે તે દૂર થઈ શકે છે. આ મહિના દરમિયાન તમને શુભ સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. સાથે સાથે તમે કોઈ જગ્યાએ રોકાણ પણ કરી શકો છો. તમારી કુંડળીમાં શુક્ર બીજા સ્થાનમાંથી પસાર થશે. તે સાતમા અને બારમા સ્થાનમાં નો માલિક બને છે. તમને ખોટું ખાવાનું મન થશે અને તમારી વાણીમાં નરમાશ આવશે. તમારી લોકપ્રિયતામાં વૃદ્ધિ થઈ શકે છે. સાથે સાથે તમને દૂરના સ્થળેથી મન મળી શકે છે. તમે ઘરેણાની ખરીદી પણ આ મહિના દરમિયાન કરી શકો તેવા યોગ દેખાઈ રહ્યા છે. સાથે સાથે વૃશ્ચિક રાશિના દસમા ઘરના સ્વામી સૂર્ય મહારાજ મહિનાની શરૂઆતમાં તમારા ત્રીજા ભાવમાં બુધની સાથે વિરાજમાન હશે, જેના કારણે તમને તમારા સાથીદારોનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે અને તેઓ તમને દરેક કામમાં મદદ કરશે, જેના કારણે તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. પરંતુ તેર તારીખે સૂર્ય તમારા ચોથા ભાવમાં પ્રયાસ કરશે, જ્યાં શનિદેવ પહેલેથી જ બિરાજમાન છે. તેનાથી કાર્યક્ષેત્રમાં તમારી મહેનતમાં વધારો થઈ શકે છે, પરંતુ તમે કોઈ વાતને લઈને અપમાન અનુભવી શકો છો. તેથી કોઈની સાથે વધારે વાત ન કરો અને તમારા કામ પર ધ્યાન રાખવું આ મહિના દરમિયાન જરૂરી છે. આ મહિનો તમને આર્થિક રીતે સદ્ધર કરવા જઈ રહ્યો છે. જો તમે સરકારી નોકરી માટે પ્રયાસ કરી રહ્યા છો તો આ મહિનો તેના માટે તમને ઉત્તમ સાબિત થઈ શકે છે. આ મહિનામાં તમને કોઈ નવી નોકરી મળવાના યોગ છે. સાથે સાથે તમે પ્રાઇવેટ સેક્ટરમાં પ્રયત્ન કરી રહ્યા છો તો તમને સારામાં સારી કંપનીમાં આ મહિના દરમિયાન જોબ મળી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકોને તમારા સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓના કારણે પારિવારિક વાતાવરણ થોડું તંગ રહી શકે છે. પેટ સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. પરિવારના સભ્યનું સ્વાસ્થ્ય પણ ચિંતાનો વિષય બની શકે છે. એટલે કે આ મહિના દરમિયાન તમારે ખાણીપીણીમાં વિશેષ કાળજી રાખવી પડશે. સાથે સાથે તમારા સ્વાસ્થ્ય રિલેટેડ તમારે વધારે ધ્યાન રાખવાની જરૂર છે. બાકી આ મહિનો આર્થિક, સામાજિક અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મધ્યમ છે. બાકી આર્થિક અને સામાજિક રીતે આ મહિનો તમારા માટે ઉત્તમ સાબિત થશે. વૃશ્ચિક રાશિના જાતકોને આરોગ્યની દ્રષ્ટિએ સમય સારો રહેશે. તમે આરોગ્ય સમસ્યાઓથી વધુ સારી રીતે પુનઃપ્રાપ્તિ જોઈ શકશો. તમારે તમારા ક્રોધ અને લાગણીઓને નિયંત્રિત કરવાની જરૂર છે, કારણ કે તે સ્વાસ્થ્યને લગતી કેટલીક સમસ્યાઓ પ્રદાન કરી શકે છે. ઉપરાંત તમારે ખોરાક વિશે સાવચેત રહેવાની વિશેષ જરૂર આ મહિના દરમિયાન રહી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકોને આ મહિનો સ્વાસ્થ્ય રિલેટેડ સમસ્યાઓ આપનારો રહી શકે છે. બાકી આ મહિનામાં તમે કોઈ જમીન લેવાનું વિચારી રહ્યા છો અથવા તો નવું મકાન કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમે આ મહિના દરમિયાન ખરીદી શકો છો. તેમાં તમને સારો એવો લાભ મળી શકે છે. આ મહિનામાં તમે કરેલા દરેક કાર્ય પૂરા થવા જઈ રહ્યા છે. એટલે કે વૃશ્ચિક રાશિના જાતકોને ફેબ્રુઆરી મહિનો આખા વર્ષ દરમિયાન શ્રેષ્ઠ અને ઉત્તમ પરિણામ આપનારો સાબિત થશે. તો મિત્રો, આગળ વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોનો નાની મોટી સમસ્યા હોય તો તમે ઓમ ચંદ્રાય નમઃ અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી શકો છો. સાથે સાથે તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં ઓમ નમઃ શિવાય પણ લખી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ. જો તમે તમારી રાશિનું વાર્ષિક રાશિફળ અમારી ચેનલ પર જોવા માંગતા હો તો તમે અમારી તમારી રાશિનું વાર્ષિક રાશિફળ અમારી ચેનલ પર જોઈ શકો છો. આજના વિડીયોમાં અંત સુધી તમે અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં.